ચોટીલામાં ચારસોથી પાંચસો ગેરકાયદેસર દુકાનોનું ડિમોલેશન, યાત્રિકોને રાહત મળશે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં આવેલા પ્રસિદ્ધ માતા ચામુંડાના મંદિરની આસપાસ વર્ષોથી થયેલા દબાણ અને ગેરકાયદેસર બાંધકામના કારણે યાત્રિકોને અવરજવર માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. તંત્રના ધ્યાન પાછળ આજે વિશાળ પાયે ડિમોલેશન અભિયાન હાથ ધરવામાં આવ્યું. ચોટીલા તળેટી વિસ્તારમાં રસ્તા ઉપર આવેલા ચારસોથી પાંચસો જેટલા ગેરકાયદેસર દુકાનોનું ડિમોલેશન કરવામાં આવ્યું. વર્ષો જૂના દબાણને દૂર કરાતા ચાલીસ મીટર પહોળો માર્ગ ખુલ્લો થયો, જેના કારણે હાઈવેથી ડુંગર સુધીનો રસ્તો હવે અવરોધ મુક્ત બન્યો છે. આ કાર્યવાહી દરમિયાન લગભગ રૂપિયા પાંત્રીસથી ચાલીસ કરોડની કિંમતની ગેરકાયદેસર જમીન મુક્ત કરાઈ હોવાનું તંત્રના સૂત્રો દ્વારા જણાવ્યું છે. ચોટીલાના પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર એસ ટી મકવાણા સાહેબ સાથેનો તંત્રનો વિશાળ કાફલો સ્થળ પર પહોંચ્યો હતો અને સમગ્ર અભિયાન સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું. આ ડેમોલેશન અભિયાનનો મુખ્ય હેતુ યાત્રિકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે અને મંદિર તરફનો માર્ગ સુગમ તથા સુરક્ષિત બને તે હતો.
શું સાહેબ કહેશો, આજે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે તળેટી વિસ્તારમાં? અગાઉ પણ આ ડિમોલેશન થઈ રહેલ છે અને બીજી વાર પણ આ દબાણ થયું છે.
જે ચોટીલાની અંદર ચોટીલા જે ડુંગર આવેલો છે ત્યાં માતાજી બિરાજમાન છે અને આ તળેટીની અંદર જે જુદા જુદા દબાણ કરતા હોય, જે દબાણ કરેલું હતું, આ દબાણ છે આમ તો નેશનલ હાઈવે સુડતાલીસથી કરી પાળિયાદ રોડથી કરી અને છેક તળેટી સુધી જુદા જુદા સાડી ચારસોથી વધુ દબાણકારોએ આ દબાણ કરી અને રસ્તાને એકદમ સાંકડો કરી દીધો હતો. યાત્રિકોને કોઈ તકલીફ ન પડે, શ્રદ્ધાળુઓ સરળતાથી દર્શન કરી શકે, કોઈ ટ્રાફિક જામ ન થાય તેના માટે આ ચાળીસ ફૂટનો રસ્તો મૂકવામાં આવેલ હતો. પરંતુ દબાણકારો દ્વારા આડી દિવાલો ઊભી કરી, કોઈ દુકાનો કોમર્શિયલ એક્ટિવિટી કરી અને આ રસ્તાને ફક્ત પંદર ફૂટનો કરી નાખ્યો, ક્યાંક વીસ ફૂટનો કરી નાખ્યો, જેથી ખૂબ જ અગવડતા પડતી હતી. વારંવાર અમને પણ રજૂઆત મળતી હતી આ બાબતે અને જેને ધ્યાને રાખી અને આજે ગઈકાલે પણ એમને સમજૂત કર્યા હતા, સ્વેચ્છાએ અમુક દબાણો દૂર કર્યા હતા, જે નથી કર્યા એ આજે સવારે અમે ત્રણ બે જેસીબી અને એક લોડર સાથે આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ કરી દીધેલી છે.
ફરી દબાણ થશે તો સાહેબ શું કાર્યવાહી થશે?
ફરી દબાણ ન થાય અને થશે તો જે જંત્રીના એક ટકા મુજબ દંડ છે અને લેન્ડ ગ્રેબિંગ જે છે એ હવે લેન્ડ ગ્રેબિંગ જ કરવામાં આવશે, કારણ કે અગાઉ પણ દબાણો દૂર કરેલા હતા, પરંતુ ફરી જે દબાણકારોએ મોટા પ્રમાણમાં દબાણ કર્યા છે એમની સામે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત કાર્યવાહી થશે.
સાહેબ, ચોટીલા શહેરની અંદર પણ ઘણા દબાણો છે, એના વિશે શું કહેશો?
ઝુંબેશ ચાલુ જ છે અને લગભગ મોટી હોટલોનું જે દબાણો હતા એ પણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. બીજા પણ જે દબાણો છે એ દબાણો આઈડેન્ટિફાઈ કરી અને જે સરકારી જમીનો ઉપર જે દબાણો ઊભા થયા છે એ તમામે તમામ દબાણો દૂર કરવામાં આવશે.
રસ્તા ઉપર છે પાંચ પાંચ છ છ ફૂટના બાર ઈમલાઓ ખડકી અને વેપાર કરવામાં આવે છે, એના વિશે શું કહેશો? ચોટીલા શહેરની અંદર પણ ટ્રાફિકની સમસ્યા ઊભી થાય.
આ ઝુંબેશ પતે એટલે પછી ત્યાં પણ જે આવા ઈમલા કરીને જે દબાણ કર્યું છે એ પણ દૂર કરવામાં આવશે.